તો જય બજરંગ બલી બધા મિત્રોને. આજ આપણે થોડુંક અહીંયા બધું સાફ સફાઈ કરવાની છે. હવે આપણે પ્રોપર Gym તો કમ્પ્લીટ પૂરી કરી નાખી છે અને હવે આપણે પહેલા તો ઘરે જવાનું હોય જમવા માટે, પછી અહીંયાથી આવી અને પછી આ બધી સાફ સફાઈ કરવાની છે. પછી આપણે થોડાક વૃક્ષના રોપા લાવેલા છે જે આપણે વાડીએ પડ્યા છે, અહીંયાથી અહીંયા લાવવાના છે. હમણાં ઘરેથી આવી એટલે બ્રેકફાસ્ટ કરીને પછી આ બધું સાફ સફાઈ કરી અને અહીંયા વૃક્ષના રોપા વાવવાના છે થોડાક. અને જો કે કોક આયેલું હતું અહીંયા કાલ, જેને આ બધી ભાંગતોડ થોડીક કરી છે. આ વસ્તુ આપણી એક હતી જે તોડી નાખી છે. પછી આપણે જ્યાં જ્યાં વસ્તુ બધી મૂકી હતી એ વસ્તુ અહીંયા નહોતી પ્રોપર, બધી આમ આડી અવડી આમ ને આમ ને બધું થોડીક આગી પાછી મૂકી દીધેલી હતી. અને આ બધું થોડુંક આ બાવરા ને બોયડી ને એવું પાછું થઈ ગયું છે. એકવાર તો સાફ કર્યું હતું, દવા નાખી હતી. હવે આપણે ફરીને બધું સાફ કરવાનું છે. અને હમણાં આપણે બ્રેકફાસ્ટ કરી અને વળતા આવી એટલે વૃક્ષના રોપા લેતા આવી અને પછી અહીંયા રોપા વાવવાના અને થોડુંક આ સાફ સફાઈ કરવાની અને આ જગ્યાને તો આપણે અખાડા માટે બનાવવાની. મિત્રો તો આપણે ખાઈ અને આવતા રહીએ તો વાડીએ આપણે બે રોપા લેવાના હતા અને હવે જઈશું હનુમાન દાદા. એક આ બદામનો અને એક સામે અહીંયા વડનો હે રોપો, જે આપણે આ બે રોપા લઈને જવાનું હનુમાન દાદા. આપણે અહીંયાથી એક સારું લાકડું હાગમાં હાગના લાકડા છે જેમાંથી એક સારું લાકડું ગોતી લઈશું અને જે આપણું લાકડું ભાંગી નાખ્યું અહીંયા આપણે એક અહીંથી લઈ જઈએ અને લાકડું અહીંયા ખોડવાનું છે. હવે લાકડું પાછું ફિટ કરી દીધું અને વાયર મારી અને કમ્પ્લીટ કરી દઈ એટલે આપણું આ મશીન વર્કઆઉટ માટે કમ્પ્લીટ થઈ જાય. હવે આપણે મિત્રો આ ઝાડવા લાયા છે જે એ વાવવાના છે ને એટલામાં થોડુંક આ ખડ છે એ કાઢવાનું, એટલું આપણે કાઢીએ અને એટલે ઝાડવા વાવી દઈ એટલે આસપાસ થઈ જાય. આ મશીન થઈ ગયું છે વર્કઆઉટ માટે રેડી. રાંઢું બાંધી અને કમ્પ્લીટ કરી દીધું.
આપણે એટલામાં થોડુંક ખડ સાફ કરી અને હજી આ ખડ આપણે સાફ કરી હી, પણ અહીંયા થોડુંક જોવા માટે ટ્રાય કરી હતી, પણ આ તો ખોદવું બહુ મુશ્કેલ પડે છે. પાવડાથી તો નથી જ ખોદી શકાતું, પણ અહીંયા થોડુંક પાણી પાવું પડશે અને પછી ખોદવું પડશે. અને ખોદવાનું હોય તો ફાઇનલ જ છે, અખાડા માટેની આ જગ્યા બનાવવાની જ છે. અને જે અખાડા માટેની જગ્યામાં આપણે અહીંયા થોડીક ટ્રાય કરી હતી, પણ એ આપણે બહુ હકા એના વજહથી નથી ખોદી શકાતું. આટલું આપણે સાફ કરી નાખ્યું છે પહેલાં તો. હવે અહીંયા આપણે એક બે રોપા વાવવાના છે, પછી એક બે રોપા આમ વાવવાના છે. પણ આપણે એક બે રોપા છે જે આપણે ઈમણામ ડાયરેક્ટ ખોદીને લાવી, જે હુકાઈ ન જાય એના માટે પહેલાં આપણે વાવી નાખશું અને પછી વાવીને કમ્પ્લીટ થઈ જાય ને અને પછી આપણે પાછું ખડ થોડુંક એ કાઢી નાખી. પહેલાં આપણે રોપા વાવી અને પાણી પી દઈએ અને પછી પાછું મંડી ખોદવું આપણે, એટલું ખડ બધું કાઢી નાખી. આપણે બીજો રોપો વાવશું આંબાનો, અને જે આપણે બીજા થોડાક રોપા લાવવાના છે બાજુમાં એક સિટીમાં નર્સરી છે અહીંયાથી, અને જે બીજા પણ રોપા આપણે વાવશું ફળ ફ્રૂટના. આપણે જમીન બહુ પાછી હકાવી જઈએ, ઓલી બાજુ હતી એવી ને એવી, એટલે થોડુંક પાણી નાખ્યું છે. હવે અહીં જમીન આપણે થોડીક પાણી પીવે પછી આપણે અહીંયા ફરીને ખાડો કરશું, તો આપણે એકાદો ખાડો ઓલી બાજુ કરી નાખી. ત્રીજો રોપો વાવી દીધો છે કણસીનો. હવે આપણે પાણી પી દીધું છે. અને આ કણસીના રોપાને આપણે આમ તો જો કે ફળ કે ફ્રૂટ એવું કાંઈ નથી થતું, પણ ખાલી સાયો આપે એના માટે જ આપણે વાયેલો છે. રોપો વાવી દીધો છે બીલીપત્રનો અને એને પાણી પી દી. આ એક નાનો એવો રોપો છે બદામનો, એ વાયો છે, પણ એ બાજુમાં જ એક બીજો મોટો છે રોપો, એ પણ વાવવાનો, જે બેમાંથી ઉગે. અને પાણી પી દીધું છે કમ્પ્લીટ. છઠ્ઠો રોપો વાવી દીધો છે બદામનો અને હવે પાણી પી દી.
વડનો અને પાણી બાણી પી દી. અને હવે મોડું પણ જાજુ થઈ ગયું છે, એટલે હવે ઘરે ખાઈએ.